તો મહેસાણા જિલ્લામાં વડનગર નગરપાલિકા ચૂંટણી મામલો, જેમાં વધુ એક અપક્ષ ઉમેદવારે નોટિસ બોર્ડ પર લખી છે સૂચના. ત્યારે ઉષા પટેલ નામના અપક્ષ ઉમેદવાર દ્વારા જાહેર સૂચના લખવામાં આવી છે. ત્યારે મારે કોઈ પણ સંજોગોમાં ચૂંટણી લડવાની છે, ત્યારે કોઈ પક્ષને ટેકો જાહેર કરેલો નથી, અફવાઓથી સાવધાન રહેવાની જાહેર નોટિસ લગાવી છે. ત્યારે વોર્ડ નંબર 4ના અપક્ષ ઉમેદવારનું નોટિસ બોર્ડનું આ લખાણ હવે ચર્ચાનો વિષય બની ગયું છે. ત્યારે અગાઉ પણ અન્ય એક અપક્ષ ઉમેદવારે નોટિસ બોર્ડમાં લખી હતી સૂચના. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે અપક્ષ ઉમેદવારે નોટિસ બોર્ડ પર સૂચના લખી છે. ત્યારે મહેસાણાના વડનગર નગરપાલિકાની ચૂંટણીનો મામલાને લઈને વધુ એક અપક્ષ ઉમેદવારે નોટિસ બોર્ડ પર સૂચના લખી છે. ત્યારે ઉષા પટેલ નામના અપક્ષ ઉમેદવાર દ્વારા જાહેર સૂચના લખવામાં આવી છે. ત્યારે મારે કોઈ પણ સંજોગોમાં ચૂંટણી લડવાની છે અને કોઈ પક્ષને ટેકો જાહેર કરેલો નથી. આ ઉપરાંત અફવાઓથી સાવધાન રહેવાની જાહેર નોટિસ લગાવી છે. તો વોર્ડ નંબર 4ના અપક્ષ ઉમેદવારનું નોટિસ બોર્ડનું આ લખાણ હવે ચર્ચાનો વિષય બની ગયું છે. ત્યારે અગાઉ પણ અન્ય એક અપક્ષ ઉમેદવારે નોટિસ બોર્ડમાં સૂચનાઓ લખી હતી.